નમસ્કાર મિત્રો, હું છું રાઠોડ આશુતોષ રેવાભાઈ. હવે લોકો સુધી કોઈ પણ સમસ્યાની વાત લઈ જવી હોય તો હવે બેસ્ટ એક પ્લેટફોર્મ છે સોશિયલ મીડિયા. એટલે આજે હું એક મજાની વાત લઈને આવ્યો છું. ગઈકાલે ગરીબ કલ્યાણ મેળો થયો મોડાસા ખાતે. 20, 30, 40, 50 લાખ ખર્ચો થયો હશે અને 2થી 3 કલાક સુધી આખા જિલ્લાનું વહીવટીતંત્ર કામે લાગી ગયું. સરકાર જોડે શું જિલ્લાથી ગ્રામ્ય કક્ષા સુધી નથી ચેનલ? જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, પંચાયત, ગ્રામ પંચાયત કર્મચારીઓ મૂકેલા છે. ખોટા ખર્ચા ના કરવા હોય, ખોટા પ્રચારણ પ્રસારણ ના કરવું હોય તો સીધું એક ચેનલ છે કે જે ગ્રામ્ય કક્ષા સુધી આ લાભોની એક અવેરનેસ આવે, લાભાર્થીને પણ લાભ મળે અને ગામડાઓના બીજા પણ લોકો આની સમજ મળે યોજનાઓની. સરકારનો અભિગમ તો એ જ છે ને કે ગરીબો સુધી તેની સહાય પહોંચાડવી. તો આ ખર્ચાઓ ના કરે. 30, 40, 50 લાખનો એક જિલ્લામાં થતો હશે, આખા જે રાજ્યમાં થતા હશે કરોડોનો ખર્ચો, એટલામાં તો બીજા 5-10 હજાર ગરીબોને સહાય મળી જાય. હા, તો વિચારવા જેવી એક વાત છે. એટલે આ વાત તમારી સમક્ષ લઈને આવ્યો છું કે ખોટા આ ગરીબ કલ્યાણના મેળાના નામે છેલ્લા 23 કે એટલા વર્ષથી ચાલે છે, આ બંધ થાય આ ખોટા ખર્ચાઓ અને એ વહીવટી તંત્ર એનો સમય પણ એ ખોટું ના બગડે અને સરકાર જોડે પણ એ ચેનલ છે જિલ્લાથી ગ્રામ્ય સુધીની, અને પદાધિકારીઓ પોતાની જવાબદારી સમજીને સંકલન કરે તો સરસ મજાનું ગ્રામ્ય લેવલે એક ઓછા ખર્ચામાં ફંક્શન થાય. આમે સરકારની ગ્રાન્ટ બહુ ખૂબ જ આવે છે. એટલે અને બીજું અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર માટે એક શરમજનક વાત છે કે અત્યારે અરવલ્લી જિલ્લો એટલે ભ્રષ્ટાચારમાં ખદબદતો જિલ્લો કહી શકાય. 2 દિવસે 3 દિવસે ભ્રષ્ટાચારની વાત બહાર આવે છે. કોઈ કાર્યવાહી થઈ આજ દિન સુધી કોઈ અધિકારી સામે? જિલ્લા કલેક્ટરે કાર્યવાહી કરી? મસ્ત બહુ મોટી મોટા ન્યૂઝપેપરમાં વાતો આવ્યા છતાં પણ કોઈ કાર્યવાહી આજ દિન સુધી થઈ નથી. અને કલેક્ટર સાહેબશ્રીની દેખરેખ હેઠળ આવતા વિભાગોમાં પણ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલે છે. 2-3 દિવસ પહેલાં એમના અરવલ્લી જિલ્લા ખાન ખનીજ વિભાગની વાત આવી, એના પહેલાં આરએમબીની આવી, એના પહેલાં પણ એક કચેરીની આવી, નગરપાલિકાની કોઈ કાર્યવાહી થતી નથી. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી તમે જુઓ, શું કામગીરી કરી? કશું જ નહીં. એના પછી વરસાદ પડી ગયો, કેટલું નુકસાન થયું, શું થયું? કશું જ નહીં. અત્યારે જેટલા કામો થાય છે નગરપાલિકાના, રોડ, રસ્તા, ગટર બિલકુલ નબળી, બિલકુલ હલકી ગુણવત્તાની કામગીરી થાય છે. આવતા ચોમાસા સુધી પણ આ રોડ ટકશે નહીં. સર, વહીવટી તંત્ર આ વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયું, કેટલા ખેડૂતોને સહાય આપી અત્યાર સુધી? કેટલો સમયગાળો થયો? અત્યારે ખેતરો પાણીમાં જ છે, કોઈ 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 સહાય નહીં. આરએમબી, મેં પોતે જાતે એક બ્રિજમાં ક્રેક આવી ગયું, મેં સ્વાગત સુધી ફરિયાદ કરી, કોઈ સ્વાગત સુધી અધિકારી કલેક્ટર સાહેબશ્રીને ગેરમાર્ગે દોરે, આજ દિન સુધી કોઈ કાર્યવાહી નહીં થઈ. એ પિલરમાં હજુ ક્રેક છે જ.
આરએમબી દ્વારા રોડ રસ્તાઓ બને છે, એમની સમય મર્યાદા પહેલાં તો રોડ રસ્તા તૂટી જાય છે. જંગલ કટિંગના નામે ખોટા બિલો બનાવી દે છે, તો પણ શું કાર્યવાહી થઈ? એમબીઓ નથી હોતી એમના ઓફિસોમાં, કોઈ કાર્યવાહી નહીં, કશું જ નહીં. ભ્રષ્ટાચાર જ ભ્રષ્ટાચાર ચાલે છે. નગરપાલિકા હોય, રખડતા ઢોરની સમસ્યા છે ને કેટલાય દિવસથી હટ્યા. મેઇન રોડ, નવું બસ સ્ટેન્ડ બને છે ત્યાં તમે જાઓ, રખડતા ઢોર ખૂબ જ પ્રમાણમાં છે, કેટલાય રખડતા ઢોર છે, હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. તો શું તંત્રના ધ્યાનમાં નહીં આવતું હોય કે બસ કોન્ટ્રાક્ટરોને જ્યાં મલાઈ મળતી હોય ત્યાં રસ રાખો બસ, અને ત્યાં કોઈ જ આક્ષેપ કરે કે ભાઈ તો કોન્ટ્રાક્ટરને ફેવરમાં જવાબ આપો. એટલે આ જ ચાલે છે અરવલ્લી જિલ્લામાં. અને આ ગરીબ કલ્યાણ મેળામાં જે ખર્ચાઓ થાય છે ને, એમાં તો બીજા 500 જિલ્લાના 500 ગરીબોને સહાય મળી જતી. પેલા કે બાળકોને કેવાયસી બાબતે હેરાન થયા તો તાત્કાલિક ધોરણે બીજા ત્રીજા દિવસે કંઈ થયું ના થયું. અહીંયા ગરીબ કલ્યાણ મેળો તો તમે જોઈ આવજો, રાત્રે મટીરિયલ નખાઈ ગયું હતું, પિચિંગ બિચિંગ કમ્પ્લીટ થઈ ગયું હતું. એટલે આ જ ચાલે છે બધું. હવે આમાં તંત્રને ગમે એટલી રજૂઆતો કરો, ફરિયાદો કરો, પુરાવા સાથે ફરિયાદો કરો ને, તો પણ એ બધું રદ્દીના જેમ અહીં ધૂળ ખાતું હશે કચેરીમાં, કોઈ કશું કોઈ નિરાકરણ થતું નથી આમાં. હું ગેરંટી મારીને કહું છું કે ખરેખર તટસ્થ તપાસ કરવામાં આવે તો અરવલ્લી જિલ્લા પંચાયતમાં આરોગ્યમાં પણ ભ્રષ્ટાચાર નીકળશે, આરોગ્ય વિભાગમાં પણ, આરએમબીમાં પણ નીકળશે, જિલ્લા કલેક્ટર સાહેબશ્રીના દેખરેખ આવતા વિભાગોમાં પણ ખૂબ જ ભ્રષ્ટાચાર નીકળશે અને નગરપાલિકા પણ જ્યાં જુઓ ત્યાં પણ ખોટા બિલો, ખોટી ગ્રાન્ટો, ખોટો ઉપયોગ કરવાનો. જાહેર હિતલક્ષી તો ધ્યાન જ નથી કોઈને. જાહેર હિત માટે કામ કરવું, લોકો માટે કામ કરવું, લોકોને અગવડ ના પડે, લોકોને તકલીફ ના પડે ત્યાં સુધી કામ કરવું, કોઈને કંઈ પડી જ નથી. અત્યારે શાસક પક્ષ અને એમના માનીતાઓ, મળતિયાઓ અને કોન્ટ્રાક્ટરોને એમના મિલીભગતથી બસ એમનું જ બધું કરતા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને આ વિડીયોના માધ્યમે અરવલ્લી જિલ્લા તમામ વિભાગના કર્મચારી અધિકારીઓને એક જ વિનંતી છે કે તમે જે પદ ઉપર બેઠા છો એનું માન જાળવીને અને લોકહિત માટે, લોકો માટે કામ કરો, બસ એટલી જ વિનંતી છે. અને બીજો આ મેસેજ એ હતો કે આ ખોટા ગરીબ કલ્યાણ મેળાના નામે લાખો કરોડોના ખર્ચાઓ બંધ થાય. સરકાર જોડે તો એક ચેનલ છે જ, ગ્રામ્યથી જિલ્લા, જિલ્લાથી ગ્રામ્ય સુધીની, અને જોડે પદાધિકારીઓ પણ જો લોકો માટે જ કામ કરવું છે તો સંકલન કરીને જવાબદારીથી કામ કરે તો બધું થઈ શકે છે. એટલે બસ મારી આ વાત છે. અને આ બહુ ખૂબ જ ગંભીરતાથી આપ વિચારો તો સાચી વાત છે, ખોટી નથી. એટલે ચલો, જય હિન્દ, જય ભારત.